વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના ઇગરોળી ગામની સીમમાં ગુજસીટોકના ગુનાના આરોપીઓએ પોલીસ પર ફાયરિંગ કર્યાની ઘટના સામે આવી છે. તો ગુજસીટોકના ગુનામાં પેરોલ જમ્પ કરનાર અલખારખા ડફેર અને ફિરોઝ ખાન જત મલિકને પકડવા ગયેલી પોલીસ પર ફાયરિંગ બાદ હુમલો કર્યો હતો. તો બજાણા પીએસઆઈ ઝાલાને ગંભીર ઈજાઓ પણ પહોંચી છે. મહત્વનું તો એ છે કે આ સમગ્ર ઘટના લઈને બે ગુજસીટોકના ગુનાના આરોપીઓને પોલીસે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. તો પોલીસે પણ આરોપીઓ પર ફાયરિંગ કર્યું હતું. લખતર પોલીસ મથકમાં પોલીસ પર હુમલો થયાની ફરિયાદ દાખલ કરવા અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે પોલીસ પર હુમલાના બનાવને લઈ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગયો છે.
સુરેન્દ્રનગર LCBના પોલીસ ઇન્સ્પેક્ટર વીવી ત્રિવેદી તથા તેમના અધિકારી કર્મચારીઓને તારીખ 5/12/2012ના રોજ એક ચોક્કસ બાતમી મળેલ કે સુરેન્દ્રનગર જિલ્લામાં જ અગાઉ એક ગુજસીટોકનો ગુનો દાખલ થયેલો છે 2020ની સાલમાં. એ ગુજસીટોકના ગુનામાં સુરેન્દ્રનગરના ગેડિયા ગામના 20 વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે. આ ગુનાના કામે જે અટક કરેલ વ્યક્તિઓ છે તેમાંથી જે 4 વ્યક્તિઓ પેરોલ જમ્પ કરેલા છે તેવા ફિરોજ અલી ખાન જતમલેક, શરીફ અલ્લાહ ખાન ડફેર, અલ્લુ નથુ ડફેર તેમજ રસુલ નથુ ડફેર, આ લોકો ઇંગરોડી ગામે આવેલા છે. કારણ કે એ લોકો આમાંથી 4માંથી 3 વ્યક્તિઓ છે એ મૂળ ઇંગરોડી ગામના છે, આમ અત્યારના રહે છે. એટલે ઇંગરોડી ગામે એ લોકો એક ચોક્કસ સમય આવવાના છે તેવી ગઈકાલના 5 તારીખના રોજ LCB પીઆઈને તથા તેમના સ્ટાફને બાતમી મળેલ. LCB PI તથા તેમનો સ્ટાફ આ બાબતે વોચ રાખી અને ઇંગરોડી ગામે જે જગ્યાની વોચ હતી તેની આસપાસ ગોઠવાયેલા હતા. પરંતુ આ બાબતના જે ગુનેગારો છે કે જેમ કે ફિરોજ અલી ખાન, તે અગાઉ 31 ગુનામાં પકડાયેલો છે, શરીફ અલ્લારખા 61 ગુનામાં પકડાયેલો છે, અલી નથુ છે એ 58 ગુનામાં પકડાયેલો છે, તેમજ રસુલ નથુ છે એ 62 ગુનામાં પકડાયેલો છે. એટલે ઘણી જ વખત પોલીસ કસ્ટડીઓમાં તે એરેસ્ટ થયેલ છે. પોલીસ ઉપર તેમને હુમલાના પણ ગુના છે, ચોરીઓના ગુના છે, ગુજસી ટોકમાં પણ પેરોલ જમ્પ કરેલા છે. તેમની પાસે હથિયાર હોવાની પણ પૂરેપૂરી બાતમી હતી કે તેઓ કોઈ પણ મારક હથિયાર સાથે હતા. આવી બાતમી સાથે ત્યાં ઘેરો ગારેલ હતા, પોલીસે વોચ રાખેલ હતી અને ફિરોજ અલી ખાન અને એ બધા ચારેયને એક એવી શંકા જતા કે કોઈ નજીકમાં એવી મુવમેન્ટ છે તે શંકા જતા તેઓ ચારે અલગ અલગ દિશામાં ભાગવાની કોશિશ કરેલ. આમાં 4માંથી 2 અલી નથુ ડફેર અને રસુલ નથુ ડફેર એ પોલીસને ચકમો આપી, પરંતુ પોલીસ એમના હાથમાં એક છરા હતા અને પોલીસને ચકમો આપી અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને તેઓ ઘરની પાછળના ભાગેથી નાસી ગયેલા હતા. અને ફિરોજ અલી ખાન અને શરીફ અલ્લાહ રખા આ બે તોમતદારો છે કે જે પોલીસે સ્થળ ઉપરથી પકડેલા છે. બંને તોમતદારોમાંથી બંને તોમતદારો અલગ અલગ સમયે પ્રથમ પહેલા લાકડીના મારક હથિયારથી પોલીસ ઉપર હુમલો કરેલ, પીએસઆઈ ઉપર અને સ્ટાફ ઉપર, તેમજ છરી દેખાડી અને બાદમાં તેમની પાસે રહેલ જોટો કે જે પીએસઆઈ ઉપર ફાયરિંગ કરતા સદનસીબે પીએસઆઈ એમને ઈજા થયેલી નથી અને પીએસઆઈએ તેમાં વળતો પણ એક ફાયરિંગ કરતા તે હથિયારથી તેમને કોઈ આર્મ્સ એક્ટથી ઈજા ન થયેલી હોય, તેથી તેઓને ત્યાં સ્થળ ઉપર જ પકડી લેવામાં આવેલા હતા બળ પ્રયોગ વાપરીને. અને ફિરોજ અલ્લારખા અને શરીફ અલ્લારખાને હાલ પોલીસે, LCB પોલીસે ગઈકાલે એમને અરેસ્ટ કરેલ છે. આ સિવાયના અન્ય તોમતદારો પણ જે છે ગુજસીટોકમાં, તેઓ પણ પેરોલ જમ્પ ઉપર છે, તેઓની પણ પોલીસ અત્યારના વોચ ચાલુ છે.